આજથી થોડાક દિવસ પહેલા અમરેલીમાં નિલેશ રાઠોડ નામના એક 20 વર્ષીય દલિત સમાજના યુવાનની હત્યા કરી દેવામાં આવે છે. આના કારણે દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દલિત સમાજના આગેવાનો હવે જે દલિત સમાજમાંથી ચૂંટાયેલા સાંસદ સભ્યો હોય, ધારાસભ્યો હોય, તેમની સામે પણ નારાજગી દર્શાવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી સામે જ્યારે પોલીસે કાર્યવાહી કરી હતી અને કોંગ્રેસના નેતાઓ જેવી રીતે મેદાને પડ્યા હતા, ત્યારે હવે દલિત સમાજના યુવાનની હત્યા થઈ ત્યારે કેમ મૌન છે તેને લઈને દલિત સમાજના યુવાને કોંગ્રેસના નેતા Paresh Dhanani ને સવાલો કર્યા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં ચકચારી બનાવ, જેમાં નિલેશ રાઠોડ નામના એક 20 વર્ષીય યુવાન છે તે એક પાર્લરમાં પડીકા લેવા માટે જાય છે. નમકીન ખરીદતા સમયે તેઓ બેટા શબ્દનો ઉપયોગ ત્યાં બેસેલા બાળકને કરે છે અને આના જ કારણે થાય છે બબાલ, જેમાં એકાએક આરોપીઓ ઉશ્કેરાઈ જાય છે અને નિલેશ રાઠોડ ઉપર કુહાડી તેમજ દંડા સહિતના હથિયારો વડે જીવલેણ હુમલો કરે છે અને આ ઘટનામાં નિલેશ રાઠોડનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં દલિત સમાજના લોકોએ રીતસર આંદોલનની શરૂઆત કરી હતી, ધરણા કર્યા હતા અને જ્યાં સુધી સરકાર માંગ નહીં સંતોષાય ત્યાં સુધી પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અંતે સરકારે માંગ સ્વીકાર કરી છે, ખાતરી આપી છે કે જે માંગણીઓ છે પરિવારની મૃતકના તે મુજબ કામગીરી કરવામાં આવશે. પરંતુ આજે ઘટનાક્રમ રહ્યો તેની સામે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani એ પણ નારાજગી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે આજે દલિત સમાજના યુવાનની હત્યા થઈ છે ત્યારે કોંગ્રેસના નેતાઓ નિવેદન આપવા તૈયાર નથી, વિરોધ કરવા માટે તૈયાર નથી. તેમણે પોતાના જ પક્ષ સામે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી હતી. ત્યારે વિસાવદરથી રોહિત સોલંકી નામના એક દલિત સમાજના યુવાને કોંગ્રેસના નેતા Paresh Dhanani ને કોલ કર્યો. એ કોલ દરમિયાન તેમણે કેટલાક સળગતા સવાલો કર્યા. શું કહ્યું રોહિત સોલંકીએ? જે કથિત ઓડિયો સામે આવ્યો છે Paresh Dhanani અને રોહિત સોલંકીનો, પહેલા આપ
હું ભેસાણ વિસાવદરમાં સામાજિક કાર્યકર્તા રોહિત સોલંકી વાત કરું છું. સાહેબ, આજે આપ, હા, એટલે ફોન આવ્યા મને અહીંથી આગેવાનોના, દલિત સમાજના લોકોને આવવા માટે. પણ સાહેબ, મારે આપની સાથે એ વાત કરવી હતી કે અમરેલીમાં દલિત સમાજના એક દીકરાનું મર્ડર થયું.
હા હા.
4 દિવસ સુધી અમારા સમાજના લોકો ડેડ બોડી રાખી અને આંદોલન પર બેઠા હતા.
હા ભાઈ.
તો સાહેબ, જાજા દલિત સમાજના મતદારો કોંગ્રેસના છે, ગુજરાત નહીં પણ ભારતની અંદર.
હમ. હા હા.
તો સાહેબ, આપની જવાબદારી નથી ત્યાં જવું જોઈએ, બે શબ્દ બોલવા જોઈએ?
કરું. હું બારગામ હતો ભાઈ, હજી રાજકોટ આ ફ્લાઇટમાં હેઠોય નથી ઉતર્યો. ફ્લાઇટ નીચે ઉતરીને તમારો ફોન આવ્યો.
હમ.
સાહેબ, હાલો માનું છું તમે નહોતા.
સામાજિક પ્રસંગ હતો ને એટલે. અને અમારા પાર્ટીના પ્રમુખ, પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી કોઈ વાતને સુર પુરાવે તો એમાં આખી કોંગ્રેસ સાથે હોય, અને કોંગ્રેસ તો સર્વસમાવેશી છે.
હમ.
હે, નાત જાતના વાડાથી ઉપર ઉઠી અને બધા જ લોકોના પ્રશ્નોને વાચા આપતા આવ્યા છે.
પરેશભાઈ માનીય છીએ. હાલો તમે હાજર નહોતા.
ભૂતકાળમાં પણ લડવાનું હોય તો અમે લડ્યા કે નહીં?
પરેશભાઈ પરેશભાઈ તમે હાલો તમે હાજર નહોતા.
ના
બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની બેન ઘણા બધા છે, બીજા આગેવાનો તો અમરેલીની અંદર હાજર હતા કે નહોતા?
ના, પણ છે ને, જિગ્નેશભાઈ મેવાણી એટલે કોંગ્રેસ પક્ષ છે.
ને જિગ્નેશભાઈ મેવાણી,
અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ છે.
જિગ્નેશભાઈએ કેવું પડે છે મીડિયાની અંદર કે હું 3 દિવસથી અમરેલી ભાવનગરની અંદર છું, મારી જ પાર્ટીના લોકો જે પાયલ ગોટી વખતે ચોરો બનાવીને બેઠા હતા અમરેલી બજારની અંદર, એ લોકો આજે હાજર નથી.
હા હા હા. હમ હમ.
કેમ કે દલિત સમાજનો દીકરો છે.
નહીં, પણ એ આવીને બોલાવે ન આવે તો કેજો ને, જિગ્નેશભાઈ amreli આવ્યા, સામાજિક કાર્યક્રમમાં આવ્યા હતા, એને જિલ્લા કોંગ્રેસ સમિતિને યાદી આપી હોય, કાર્યક્રમનું કીધું હોય, કોઈ ન આવ્યું હોય એવું તો બને નહીં ને સામાજિક.
હા સાહેબ, એને કાર્યક્રમ થોડો કહેવાય સાહેબ, કાર્યક્રમ થોડો કહેવાય.
હા, નહીં નહીં, એ 2 દિવસથી ત્યાં હશે અને કોઈ કાર્યક્રમ હોય, કોઈ પણ આંદોલન હોય, અમે બે છે ને કાયમી લડીએ છીએ. અને હું તો બારપરામાં રહું છું ભાઈ, ગરબે વ્યવહાર છે, બધા કાયમી ખાઈ પીને હારે મોટા થયા રસોડે. અમે તો ઉછરા છીએ એમાં. આવો તમે amreli, પૂછો છે કોઈ મિત્રોને, સુખ દુઃખમાં ક્યાંય પાછા પડ્યા અમે?
પરેશભાઈ વાત તમારી પર્સનલ, હાલો તમારા, પણ તમે પર્સનલ તમારે એકની વાત નથી, હાલો ઘણા બધા આગેવાનો છે.
હા, એટલે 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 આ બાકી બધું તો ભાઈ જાહેર જીવનમાં થતું રહેવાનું, પણ સામાજિક તાણાવાણાઓ જોડાયેલા રહે એ આપણી સૌની ફરજ છે ને.
પણ સાહેબ બીજામાં જાય, બીજા ઉપર થાય ત્યારે, પાટીદાર સમાજ ઉપર કઈ અન્યાય થાય ત્યારે તો કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, તમારા સમાજના હરેક આગેવાનો રોડ ઉપર હોય છે. દલિત સમાજ ઉપર અત્યાચાર થાય ત્યારે જ કોઈ પાર્ટીના આગેવાનો નેતાઓ કેમ નથી હોતા સાહેબ?
ના, પણ આમ અમે સાથે છીએ. હા, ક્યાંય પણ.
જ્યારે વોટ જોતા હોય ત્યારે દલિતોને મોર કરો છો, કે લડવાનું હોય, બાંધવાનું હોય, પાર્ટી લેવલે દલિતોને મોર કરવામાં આવે છે.
હા, ના ના, અમે હંમેશા સુખ દુઃખમાં હારે જ રહ્યા છીએ, કોઈ દી કોઈને આડા નથી થયા હો ભાઈ.
એટલે એક દુઃખ છે સાહેબ, અને આખા ગુજરાતમાં છે. જો ખરેખર તમારા પાર્ટીના કાર્યકારી અધ્યક્ષે આવું બોલવું પડતું હોય મીડિયાની અંદર તો એક શરમજનક બાબત છે.
તમારી હમ પણ હશે તો અમે છીએ ને, અમે બધા જીવીએ, મરી થોડા ગયા છે. કોઈ એકલા લડાઈ લડવાની, બધા ભેગા છે. હાકલ કરે એટલે ભેગા. હા ભાઈ.
કઈ વાંધો નહીં, તો હજી અહીંયા ન્યાયની જરૂર જ છે ને, ક્યાંય મળી તો નથી ગયો.
અને હજી રહેવાના ઠેઠ સુધી તરે જે લડાઈ લડવાની થાય, કાયદાકીય મોરચે લડવાનું થાય, કોઈ સામાજિક લડાઈઓ સૌની હોય છે.
હમ. તો આ તો આપણે હજી એને
હે, કોઈ માણસ એનો સમાજ તો પછી થયો, એક માનો દીકરો તો છે ને, એ મારો હોય, તમારો ભાઈ હોય.
બસ અમે એવું જ કહેવા માંગીએ છીએ પરેશભાઈ.
હા, તો એક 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 નાની ઉંમરના દીકરાને ગુમાવવો પડ્યો, એનું બધાને દુઃખ હોય ને ભાઈ.
બસ બસ અમે એવું જ કહેવા માંગીએ છીએ. આમાં તો માનવતા હોવી જોઈએ ને લોકોને એમ.
તે સાંભળી લો. આપણે સાંભળ્યો, આ જે ઓડિયો છે તે વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યું છે, જેમાં રોહિત સોલંકી નામના યુવાન છે તે કોંગ્રેસના નેતાને સવાલો કરી રહ્યા છે કે અમરેલીમાં જ્યારે પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી સામે પોલીસ કાર્યવાહી કરે છે ત્યારે પાટીદાર સમાજના નેતા હોય, કાર્યકરો હોય તે મેદાને પડતા હોય છે, ચોરાઓ ગોઠવીને કાર્યક્રમો આપવામાં આવતા હોય છે, પરંતુ આજે દલિત સમાજના યુવકની હત્યા થઈ છે તો આ નેતાઓ કેમ મૌન છે, કેમ કોઈએ નિવેદન નથી આપ્યું, કેમ કોઈ લડત નથી ચલાવી રહ્યો, તેને લઈને સવાલ ઉઠાવતા કોંગ્રેસના નેતા Paresh Dhanani એ પણ પોતાનો જવાબ આપ્યો હતો અને કહ્યું હતું કે jignesh mewani એ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે, તેઓ લડત ચલાવી રહ્યા છે અને બોલી રહ્યા છે, અમે આ લડાઈમાં તેમની સાથે છીએ. ત્યારે હવે જે રીતે કોંગ્રેસના સામે જ હવે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે, દલિત સમાજના યુવકના મોત મામલે કોંગ્રેસના નેતાઓ જે મૌન સેવીના બેઠા છે તેના કારણે પણ અનેક સવાલ ઉઠ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.